આદિવાસીના મસીહા ગણાતા એવા ચૈતર વસાવા, જે ડેડિયાપાડાના ધારાસભ્ય, ગઈકાલે કવાંટ ખાતે એમનું જે આયોજન કરવામાં આવ્યું હતું સભાનું, જે ગુજરાત પરિવર્તન સભાનું આયોજન કરવામાં આવ્યું હતું એ વિસ્તારમાં ત્યારે ઘણા કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા. તો મિત્રો, ચાર દિવસ અગાઉ જે ભારતીય જનતા પાર્ટી પણ એ જ ગામમાં એટલે કવાંટ તાલુકામાં જે સભા યોજીને ગઈ ત્યારે ઘણા લાખો કાર્યકરો આમ આદમી પાર્ટીના પણ જે ભાજપ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા, ત્યારે એ જ ભારતીય જનતા પાર્ટીના અમુક કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા. તો મિત્રો, આવનારા જે સમયમાં જે ચૂંટણી આવી રહી છે, જે તાલુકા પંચાયતની, જિલ્લા પંચાયતની, ત્યારે જે અનેક જે કાર્યકરો છે પાર્ટી બદલી રહ્યા છે, ત્યારે હવે આપણને જોવા મળ્યા છે કે આમ આદમી પાર્ટીમાં લાખો કાર્યકરો જે ભારતીય જનતા પાર્ટીના હોય, કોંગ્રેસના હોય, એ નવા જે કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. તો મિત્રો, વિસ્તારના લોકો ચૈતર વસાવાનો જે હુંકાર, ચૈતર વસાવાનો જે ભાષણ સાંભળવા માટે લાખો પબ્લિક ત્યાં ટોળે વળી ગઈ હતી અને કવાંટમાં જાણે રેલી નહીં પરંતુ ક્યાંક ને ક્યાંક રેલો કાઢવામાં આવ્યો હોય એવી પબ્લિક ત્યાં જનમેદની ઉપડી હતી. જ્યારે ચાર દિવસ અગાઉ ભારતીય જનતા પાર્ટીની સભા દરમિયાન જે એક નેતાનું નિવેદન આવ્યું આ કે ભાઈ રેલી નથી, આ રેલો છે, ત્યારે ખરેખર રેલો તો આ ચૈતર વસાવાના જે મિટિંગ દરમિયાન જોવા મળ્યો હતો, જે લાખોની સંખ્યામાં પબ્લિક સ્વયંભૂ જે પોતાના સ્વખર્ચે આવી હતી. આ કોઈ ભાડે બોલાવેલી પબ્લિક નહોતી, એ પોતાની સ્વેચ્છાએ પોતાના ખર્ચે આવેલી પબ્લિક એ કવાંટમાં જોવા મળી, એ પણ આમ આદમી પાર્ટીની મિટિંગમાં. ત્યારે ચૈતર વસાવા અવારનવાર આદિવાસી વિસ્તારમાં જે મિટિંગો કેમ યોજતા હોય છે એનું કારણ સમજીએ તો મિત્રો, આવનારા સમયમાં ઇલેક્શન છે, લોકોનો અનેક પાર્ટીઓનો પોતપોતાનો મુદ્દો વિસ્તારમાં જે રજૂ કરતા હોય છે અને ક્યાંક ને ક્યાંક પોતાની પાર્ટી વિસ્તારમાં મજબૂત કરવા માટે અને પોતાની પાર્ટી લાવવા માટેની કોશિશ કરી રહ્યા છે. ત્યારે અનેક જે પાર્ટીઓ છે, કોંગ્રેસ હોય, ભારતીય જનતા પાર્ટી હોય અને આમ આદમી પાર્ટી, અનેક જે ગામડાઓમાં જે મિટિંગો યોજીને પબ્લિકને પોતાની તરફ ખેંચવા માટેનું અત્યારે કામ ચાલી રહ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક વાત કરીએ તો ચૈતર વસાવાનો મુદ્દો એ છે કે ભાઈ વિસ્તારમાં ઘણી સમસ્યાઓ છે, લોકો હજુ જાણતા નથી, કારણ કે આવનારા સમયમાં જે આંબા ડુંગર જેવો પ્રોજેક્ટ, જે જીએમડીસીનો પ્રોજેક્ટ આવવાનો છે અને નસવાડી તાલુકામાં જે હાઇડ્રો પ્રોજેક્ટ, એમાં જે વાત કરીએ તો નસવાડી તાલુકાના અઢાર ગામો ઉઠવાના છે અને છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં જે જીએમડીસી કંપની એટલે આંબા ડુંગર ગામમાં જે અઠ્ઠાવીસ ગામડાઓ વિસ્થાપિત થવાના છે, તે તમામ જે મુદ્દે આ સભા દરમિયાન વાત કરવામાં આવી હતી. ત્યારે ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓનું કહેવું છે કે ભાઈ આવા કોઈ પ્રોજેક્ટ આવવાના નથી. ત્યારે ચૈતર વસાવાનો જે હુંકાર એ સભામાં જે આપણને જોવા મળ્યો કે ભાઈ તમે લોકોને ખોટી રીતના ગેરમાર્ગે દોરો છો, તમારે સરકારમાં ટેન્ડર બહાર પડી ગયા છે અને કંપની અત્યારે ચાલુ થઈ ગઈ છે અને તમે કહી રહ્યા છો કે ભાઈ આવા કોઈ પ્રોજેક્ટ આવવાના નથી. ત્યારે ચૈતર વસાવાનો હુંકાર આપણે જોઈ લઈએ.
પ્રોજેક્ટ છે જે આંબા ડુંગરમાં જીએમડીસી નો પ્રોજેક્ટ, જેમાં અઠ્ઠાવીસ જેટલા ગામોને સંપાદિત, એમની જમીન સંપાદિત કરવાનું આ ગેજેટ, આ નોટિફિકેશન આ ભારતીય જનતા પાર્ટીની સરકારે પચીસ સપ્ટેમ્બર બે હજાર વીસના રોજ પાડ્યું છે. એમાં જે રેરોજ પ્રોજેક્ટમાં અઠ્ઠાવીસ જેટલા ગામો જાય છે, ત્યારે નરેશભાઈ પટેલ, તમે એક જાહેર સરકારના જવાબદાર વ્યક્તિ તરીકે તમે જે પાયા વિહોણી ખોટી વાત કરો, લોકોને જૂઠી બોલવાની વાત કરો અને જૂઠું બોલો અને જોરથી બોલો તો કેટલું વ્યાજબી છે? અને એ જ પ્રકારે તમે એનટીપીસી સાથે તમારી સરકારે હાઇડ્રો પ્રોજેક્ટ માટે એમઓયુ કર્યા છે, એમાં અઢાર ગામ જાય છે, ત્યારે એ પ્રોજેક્ટની પણ તમે કહો છો કે એવી કોઈ પ્રોજેક્ટ નથી થયા, તો આ એમઓયુ તમારી સરકારે કેમ કર્યા અને એનું સર્વે કેમ કર્યું? એમના સર્વે માટે કેમ તમે પોલીસને, કલેક્ટરને, એસપીને મોકલ્યા? એટલે આવી બધી વાતોમાં લોકોને ગેરમાર્ગે દોરવાના કામ એમણે કર્યા છે, જેના આક્રોશથી આજે હજારોની સંખ્યામાં એ વિસ્તારના આગેવાનો, વડીલો અને બધા જ લોકો ઉપસ્થિત થયા છે. આમ આદમી પાર્ટી હર હંમેશ આ લોકો સાથે છે. એમના માટે અમે વિધાનસભામાં પણ બજેટ સત્રમાં આ મુદ્દો અમે ઉઠાવવાના છે. એને સરકાર તાત્કાલિક ધોરણથી એરર પ્રોજેક્ટ જીએમડીસી આંબા ડુંગરનો પણ રદ કરે, હાઇડ્રો પ્રોજેક્ટ નસવાડીનો પણ રદ કરવામાં આવે, એ અમારી સ્પષ્ટ માંગણી છે. રદ કરવા માત્ર મૌખિક નહીં, એનો શ્વેતપત્ર પણ બહાર પાડે સરકાર, એવી અમારી માંગણી છે. અને આવનારા દિવસોમાં એક પણ ઇંચ જમીન અમારા આદિવાસીઓની વિકાસના નામે અમે આપવાના નથી. અને ભારતીય જનતા પાર્ટી, તમે જોયું હશે સભામાં બધા જ નેતાઓએ, તમારી ભાજપની સરકારે ત્રીસ વર્ષમાં શું કર્યું? કેમ નળમાંથી પાણી નથી આવતું? કેમ મનરેગામાં રોજગારી બંધ છે? કૌભાંડ કેમ થયું? નકલી કચેરી કેમ પકડાઈ? નકલી અધિકારીઓ કેમ પકડાયા? તમારે આજે તોતેર ડબલ એની જમીનોમાં કેમ કૌભાંડ થયા છે? એનો કોઈ જવાબ આપવા તૈયાર નથી. તુરખેડામાં આજ દિન સુધી રોડ નથી બનતો, અહીંયા આંગણવાડીઓ નથી, શાળામાં ઓરડા નથી.
હા મિત્રો, તમારા મતે કયો નેતા સારો છે, તમારા મત વિસ્તારમાં કઈ પાર્ટીની જે કામગીરી સારી છે એ તમારે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવવાનું છે, કારણ કે આપણે પણ એક જાગૃત યુવા તરીકે અવાજ ઉઠાવવાનો આપણો હક અધિકાર છે અને આપણે એક બોલવાનો પણ અધિકાર છે. જ્યાં પણ અન્યાય થતો હોય ત્યાં તમારે સિસ્ટમ સામે પણ લડતા શીખવું પડશે, કારણ કે આવનારા સમયમાં જો તમે બોલશો નહીં ત્યારે તમને ગુલામી પણ કરવામાં આવશે. તો મિત્રો, જાગો યુવા જાગો, કારણ કે આ સરકારમાં તમે જો નહીં બોલો ક્યાંક ને ક્યાંક તમારું પણ શોષણ કરવામાં આવશે. તો મિત્રો, આપણી જે ચેનલ છે એ કોઈ રાજકીય પાર્ટી સાથે જોડાયેલ નથી. આપણે કોઈ વ્યક્તિગત જે લોકોને જાગૃતિ આપવાનું કામ કરી રહ્યા છે. આપણે તો ખાલી લોકોનો અવાજ બનીને એક કામ કરી રહ્યા છે. ત્યારે આપણું ટાર્ગેટ એ છે કે યુવામાં જે જાગૃતિ આવે બસ.